કેમ છો કાકી?
હા બસ, કેમ છે ભઈલું? અને તમે સાંભળો, આજે ફરી પેલાએ પીછો કર્યો, રોજ મને ફોલો કરે છે.
હું છે?
શું વાત કરો છો કાકી, કોણ છે?
અરે કંટાળી ગઈ છું, ખબર છે? બજારમાં જાઉં ને તોય મારી પાછળ પાછળ આવે, સાંજે આંટો મારવા જાઉં તોય મારો પીછો કરે.
શું વાત કરો છો કાકી?
અને આજે તો હદ કરી નાખી, આજે તો સાડીનો છેડો પકડી લીધો.
વોટ, આ તો હદ કહેવાય યાર. અને તમે ઓ આ સાંભળીને તમને ગુસ્સો નથી આવતો?
તું બેસનેલા ઉત્સાહી. આ જેની વાત કરે છે ને એ કૂતરું છે, કૂતરાનું કે છે.
અચ્છા એવું છે.
આ તો કૂતરું તો કૂતરું, સ્ત્રીને ફોલો જ શું કામ કરવાનું? અને આ તો કૂતરું હતું, ચલો કાલે ઉઠીને કોઈ ગુંડો ફોલો કરે તો?
એટલે ના બનેલી ઘટનાને તે વિચારી લીધી, એનો પ્રશ્ન બનાવ્યો અને એ વ્યક્ત કર્યો, અને હવે એ ચિંતા કરવાની જવાબદારીનો જવાબ મારે આપવાનો? કે તું શું છેલા, તારા મગજમાં નસો છે કે સૂતર ફેણી છે?
પૂછ્યું હવે ખાલી.
તારા લીધે હું એક વાર વાર પેલા પહેલવાન સાથે પણ ઝઘડેલો, ચાર ફેંટ પણ મારેલી એણે મારી હતી.
તમે મારી.
એવા હોઠ સૂજી ગયા હતા, વેસ્ટ ઇન્ડિઝ થી ઇમ્પોર્ટ કર્યા હોય ને એવા લાગતા હતા. ટૂંકમાં તારા ઇસ્યુમાં હું નહીં પડું.
પટ્ટુ સાવ. સારું, ઓકે, ચાલ સોંગ વગાડ.
હેલો ફ્રેન્ડ્સ, તો તમને મારા લોંગ વિડીયોઝ, રીલ્સ અને પોસ્ટ કેવા લાગે છે? પ્લીઝ, અમને બહુ મહેનત લાગે છે લોંગ વિડીયો બનાવવાની, એડિટિંગ કરવાનું બહુ જ મહેનત, અને હું પોતે જ છું, માટે જાતે જ કરું છું એડિટિંગ ને બધું એ. તો પ્લીઝ ફ્રેન્ડ, બહુ જ મહેનત પગે છે અને તમારા સપોર્ટની મારી બહુ જરૂર છે. તો પ્લીઝ, મારો વિડીયો તમને સારો લાગે તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. અને જે લોકો મારી ચેનલ સાથે નવા જોડાયેલા છે અને સબસ્ક્રાઈબનું બટન નથી દબાય, તો પ્લીઝ સબસ્ક્રાઈબનું બટન દબાઈને પછી જજો.